ત્યાગનો અથવા ભક્તિનો અથવા કોઈ રીતનો જે અહંકાર બોલીમાં લાવે તે ન ગમે.
હમ
ત્યાગનો, ભક્તિનો,
અથવા કોઈ રીતે.
કોઈ રીતે.
એટલે મારે તો કહેવાનું એમ છે કે ધર્મ પાળે એ અમને ગમે, ધર્મ પાળે એ અમને ગમે, પણ ધર્મનો અહંકાર લાવે એ ન ગમે, ધર્મમાં ઢીલો હોય એ ન ગમે. એટલે ઓલા જેવું કીધું, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલે શું કદાચ અને મા કર્મ ફલે હેતુર્ભૂ. કર્મ મૂકી દે તોય પણ ન ગમે, કર્મનો અહંકાર કરે તો પણ ન ગમે, હારા કર્મનો અહંકાર કરે તો પણ ન ગમે, કર્મ કરે એ ગમે. એટલે આવા મહારાજ કેટલું બધું ઝીણું ઝીણવટથી લીધું. ધર્મ પાળે એ અમને ગમે છે, પણ ધર્મ પાળે ને પછી બીજા કરતા હારો પાળતો હોય અથવા તો ગમે એવો પાળતો હોય, બીજા કરતા હારો ન હોય જેમ કે હરખામણી ન કરતો હોય પણ એનો અહંકાર કરતો હોય તો ન ગમે. અને અહંકાર ન કરતો હોય હાવ ઢીલો ઢીલો હોય, અહંકારી ન હોય એ પાછા ઢીલા હોય, અહંકારી હોય એ માણસો ટાઈટ હોય એની મેળે, એટલે અહંકાર ન હોય તો એ ઢીલો હોય. ભગતડા બધા ઢીલા હોય ને, એટલે એ ઢીલો હોય તો ન ગમે. પાછો અહંકારી હોય, ટાઈટ હોય એટલે અહંકાર હોય તો ન ગમે. પાછો ધર્મ પાળે એ ગમે, પાળીને અહંકાર કરે તો ન ગમે, અથવા તો ન પાળીને ઢીલો રહી થઈ જાય તો ન ગમે. ત્યાગ હોય એ એમને ગમે, પણ ત્યાગનો અહંકાર કરે તો ન ગમે. પાછો ત્યાગ ન કરે તો ન ગમે. ત્યાગ ન કરે તો કે ભગવાનને વાલો કે થાય. એટલે ત્યાગ તો મહારાજની, ત્યાગમાં તો મહારાજની રુચિ છે ને મહારાજની છટા છે, એટલે ત્યાગ કરે એ ગમે, પણ છટામાંથી પાછો અહંકારમાં વયો જાય તો ન ગમે. આવું ક્યાં કીધું હોય મહારાજ? હા,
પછી મહારાજે
એટલે એવું બધા ગુણોમાં એવું લીધું છે મહારાજે. ત્યાગનું માનો કે ભક્તિ કરતો હોય તો એ કે મહારાજ અમને ગમે, પણ ભક્તિનો અહંકાર કરે તો ન ગમે, અને કે ભક્તિ ઢીલી ઢીલી કરે તોય ન ગમે.
પછી મહારાજે પોતાને જે જે વસ્તુ નથી ગમતી તે વાત કરી. તેમાં પ્રથમ તો મહારાજ કહે, અમને અહંકાર ન ગમે. તે અહંકાર સદગુણનો કે બ્રહ્મપણાનો હોય તો પણ અહંકાર નથી ગમતો.
બ્રહ્મ પોતાને બ્રહ્મ માને, શરીરથી જુદો માને એ ગમે. સદગુણો હારા મેળવે તો ભગવાન રાજી થાય, પણ સદગુણનો અહંકાર કરે તો ન રાજી થાય, અને સદગુણ મેળવે નહીં તો ન રાજી થાય. સદગુણ મેળવે નહીં તો રાજી કેમ થાય?
બીજું દંભ ન ગમે. પોતાના હૃદય
હવે માનો કે કોઈ છે એ ધર્મ પાળે છે અને અભિમાન નથી કરતો અને ઢીલો પણ નથી, તો
છે એના કરતા વધારે બધા
નહીં કે પ્રદર્શન માટે કરે તો ન ગમે. અહંકાર એ ન કરે,
ઢીલો ન હોય.
ઢીલો ન હોય અને સારો જ હોય, ધર્મ પાળવામાં બધા કરતા આગળ હોય, પણ આગળ હોય તો પ્રદર્શન કરવું હોય એને બધા કરતા આગળ રહેવું પડે. એટલે પ્રદર્શન માટે કરતો હોય કે ભાઈ ભક્તિ કરતો હોય પ્રદર્શન માટે કરતો હોય, ત્યાગ રાખતો હોય પ્રદર્શન માટે કરતો હોય, તો મારે કે અમને એમાં કઈ અમારે કઈ એની હારે વાંધો નહીં, એ કરી રાખે ભલે. પ્રદર્શન કરવા માટે તો લોકને દેખાડવા માટે કરતો હોય ને તો ભલે લોકને દેખાડી રાખે, અમને કઈ વાંધો નથી, અમે કઈ એમાં ફળ બળ આપીએ નહીં બહુ. દંભ એટલે પ્રદર્શન. મહારાજે કપટ ન લખ્યું એટલે દંભ જ લખ્યું. દંભ લખ્યું છે એટલે પ્રદર્શન માટે, એટલે પોતે પ્રદર્શન કરતો હોય, થોડું ઘણું જે કઈ ભક્તિ કરતો હોય, ધર્મ પાળતો હોય, ત્યાગ રાખતો હોય, બીજા એવા સદગુણ હોય તો એનું પ્રદર્શન કરતો હોય. એટલે પ્રદર્શનમાં મહેનત તો એટલી ને એટલી, ફળ નહીં કઈ, મહેનત અમુકની વધારે, પ્રદર્શન કરવું પડે ને, એટલે અપ ટુ ડેટ રાખવું પડે. પ્રદર્શન તો બધું અપ ટુ ડેટ જોઈએ. શોરૂમમાં ગોડાઉનમાં ખાલી ખામી હોય તો હાલે, શોરૂમમાં ખામી ન હાલે. શોરૂમમાં તો બરાબર હરખું બધું ગોઠવવું પડે, ગોડાઉનમાં તો કઈ ઠેકાણું હોય નહીં. વિશ્વમંગલ સ્વામી ઓલું ગોડાઉન છે એવું છે
દંભમાં દંભમાં તો હોય એના કરતા એમ કે વધારે બતાવવું એવું.
હે, એ જ પ્રદર્શન, એ જ પ્રદર્શન હોય એના કરતા બધું બતાવવું અથવા તો લોક રીઝવવા કરવું એ પ્રદર્શન જ કહેવાય. હોય એના કરતા બતાવવું એ આમ કે ઓલે કોમ્પિટિટરની હારે છે, અને લોકમાં બતાવવું એ પ્રદર્શન કહેવાય.
બીજું દંભ ન ગમે. પોતાના હૃદયમાં ભક્તિ ધર્માદિ થોડા હોય તો પણ કૃત્રિમતાથી નાટ્યાત્મક રીતે ઝાઝા બતાવવા તે દંભ કહેવાય.
એમાં સ્વાર્થ હોય કે ભાઈ આપણે કોઈ પણ ને કોઈ પણ નકર પ્રદર્શન માટે કે બધા મને ભાળે મને ભગત કે કે મને આવો કે ત્યાગી કે મને આવો કે, એવા માટે પ્રદર્શન માટે કરતો હોય તો એનું કોઈ ફળ ભગવાન રાજી કરવાનું ફળ ન થાય.
પોતાના હૃદયમાં ભક્તિ ધર્માદિ થોડા હોય તો પણ કૃત્રિમતાથી નાટ્યાત્મક રીતે ઝાઝા બતાવવા તે દંભ કહેવાય, તે અમને ગમતો નથી. અને પોતાને અને ભગવાનને અભેદપણે ભજે પણ સ્વામી સેવક ભાવે ન ભજે તે ન ગમે.
આત્મનિષ્ઠા રાખે પણ કૈવલ્યાર્થી હોય ને એ અભેદપણે ભજે. કૈવલ્યાર્થી મહારાજનું કહેવાનું એમ છે કે કૈવલ્યાર્થી કૈવલ્યાર્થી સેવા કોઈની ન કરે. પછી એનો આત્મનિષ્ઠા ગુણ હોય, ત્યાગ વૈરાગ હોય, પણ એ કોઈની સેવા ન કરે. હવે ત્યાગ વૈરાગ દાખલા તરીકે અશ્વત્થામા હતો, એમાં આત્મનિષ્ઠા તો બહુ હતી, બ્રહ્મરૂપ કહેવાય ને, આત્મનિષ્ઠા તો હતી, પણ એ કોઈની સેવા ન કરે. આત્મનિષ્ઠા અને વૈરાગ ને એ બધા ગુણ સારા હોય, પણ મહારાજ કહે કે ભગવાનના ભગતની સેવા ન કરે તો એ ગુણ નો કઈ મિનિંગ હું અમારે કઈ લેવા દેવા નહીં કઈ, એટલે ભગવાન રાજી ન થાય. આત્મનિષ્ઠા હોય તો ભગવાનના ભગતની સેવા કરે તો થાય. સેવક ભાવને છોડી દે છે. આત્મનિષ્ઠા હોય, શું મહારાજે કીધું એમાં?
અને પોતાને અને ભગવાનને અભેદપણે ભજે,
એટલે આત્મનિષ્ઠા ઓલે કૈવલ્યાર્થી હોય ને એ ભગવાનને ભજતા હોય, પણ શું કરવા?
ભગવાન થવા.
ભગવાન થવા. એટલે ભગવાન થવા ભગવાનને ભજે, એટલે પોતે ભેદ ન રાખે. ભગવાનની ઉપાસના આપણે સ્વામી સેવક ભાવ રાખે નહીં, ભગવાનને એ ભગવાનને ભજે હોતે. આ બધા કૈવલ્યાર્થી હોય કે નિરાકારવાદી હોય એ ભગવાનને ન ભજે. ઓમ ઓમનું જે રટણ કરે છે એ ઓમ એટલે શું?
ભગવાન.
ભગવાન, ભગવાનનું નામનું જ રટણ કરે છે. પણ એ રટણ એટલા માટે કરે છે કે ભગવાન થાવા હાટું, ભગવાનની સેવા કરવા હાટું નહીં. એટલે મહારાજ કે બધા એ આરાધના કરે તો સેવા કરવા હાટું કરતો હોય તો ગમે, અને ભગવાન થાવા હાટું કરતો હોય તો ન ગમે. એટલે સેવક ભાવ કાઢી નાખે એ ન ગમે. ગમે એટલા ઊંચા ગુણ હોય, ત્યાગ વૈરાગ્યાદિક, પણ સેવક પણ ન હોય તો મહારાજને મતે એ હાવ કચરા જેવો છે. ભગવાનના ભગવાનનું સેવકપણું અને ભગવાનના ભગતનું સેવકપણું ન હોય તો ગમે એટલા ઊંચા ગુણ હોય, મહારાજ કે નારદજી જેવો ગુણવાન હોય તો પણ અમને એની હારે પ્રીતિ ન થાય. અને ત્યાગ વૈરાગ ન હોય પણ એમાં એક ભગવાન પ્રત્યે અને ભગવાનના ભક્ત પ્રત્યે સેવક ભાવ હોય તો ભગવાનના રાજીપાનું કેન્દ્ર બને.
અને પોતાને અને ભગવાનને અભેદપણે ભજે પણ સ્વામી સેવક ભાવે ન ભજે તે ન ગમે. નિયમમાં શિથિલતા ન ગમે.
એટલે એ તો આગળ આપણે વાત કરી ને કેમ કે હાલો ધર્મમાં આગળ હોય બધા કરતા, પણ અહંકાર હોય તો ન ગમે, અને ધર્મમાં ઢીલો હોય તો ન ગમે. ધર્મ પાળે એ ગમે, પણ ઢીલો ઢીલો પાળે તો ન ગમે. એવી રીતે બધા ગુણોમાં જાણવાના. મહારાજને મહારાજે પોતાનો નેચર કીધો છે. અને જયારે મહારાજ પોતાનો સ્વભાવ કહેતા હોય ને ત્યારે બધા કરતા વિલક્ષણ vachanamrit હોય, બધા કરતા.
નિયમમાં શિથિલતા ન ગમે. ભગવાનનો મહિમા તો મોટો સમજે પણ પોતાને અતિશય તુચ્છ માને તે ન ગમે.
પોતાના દેહ રૂપ માને તો ન ગમે. તુચ્છ એટલે દેહ. પોતાને મહારાજે એવું કીધું કે ભગવાનને ભલે મોટા માને, પણ પોતાને જો દેહરૂપ માને તો ન ગમે. પોતાને આત્મારૂપ માને પણ સેવક ભાવ ન હોય તો ન ગમે. પોતાને બ્રહ્મરૂપ માને, આત્મારૂપ માને એટલે બ્રહ્મરૂપ માને, પણ જો ભગવાનને ઓલો કે સેવક ભાવ એમાં ન હોય તો મહારાજ કે એવું બ્રહ્મરૂપ અમારે જોતો નથી.
બ્રહ્મરૂપમાં
મહારાજની રુચિ છે. મહારાજ કે અમને જે ગમે એ હવે અમે કહીશ, અમારી સ્વાભાવિક રુચિ છે એ અમે તમને કહીશ. મૂળમાં એવું કીધું, અમને જે ગમે એ કહીશ હવે તમને. એવું
ભગવાનનો મહિમા તો મોટો સમજે પણ પોતાને અતિશય તુચ્છ માને તે ન ગમે.
ભગવાનનો બહુ મહિમા સમજે પણ પોતાને દેહરૂપ માને તો એ ન ગમે. પોતાને બ્રહ્મરૂપ માને પણ સેવક ભાવ ન હોય તો ન ગમે. સેવક ભાવ ત્યારે જ થાય કે ભગવાનનો મહિમા, ભગવાનનો મહિમા અને ભગવાનના ભક્તનો મહિમા, ત્યારે સેવક ભાવ.
એમ કરવા પાછળ તેના અંતરમાં કંઈક નબળાઈનું પોષણ કરવાનું
આખી જિંદગી આરાધના કરીને ઉપાસના આખી જિંદગી કરવાની હોય ને. શરણાગતિ છે એ સકૃત કર્તવ્ય અને ઉપાસના છે એ આપરાયણ અસકૃત, છેલ્લા છેલ્લા શ્વાસ સુધી કરવાની હોય અને અસકૃત કર દરરોજ કરવાની, પછી ગઈઢા થાય એટલે મૂકી દેવાની એવું નહીં.
અસકૃત કરતા. હા, આ પ્રયાણ અસકૃત
આ પ્રાયણ છેલ્લો શ્વાસ જ્યાં સુધી હોય ત્યાં સુધી ઉપાસના કરવાની. એટલે ભગવાનની સેવક ભાવ છે, ભગવાનનો ભગવાન પ્રત્યેનો સેવક ભાવ અને ભગવાનના ભક્ત પ્રત્યેનો સેવક ભાવ એ એને રહેવો જોઈએ. એટલે પોતાને બ્રહ્મરૂપ માને તોય પણ ઉપાસના કોને કીધી?
બ્રહ્મરૂપ માનીને સેવા કરવી.
બ્રહ્મરૂપ માન્યા પછી પણ સેવક ભાવ જો ટકી રહે તો એને ઉપાસના કીધી.
એટલે ભગવાન જેવો થઈ જાય તો પણ ભગવાનમાં પ્રત્યે સેવક ભાવ રહે, ખાસ કરીને ભગવાનના ભગત પ્રત્યે સેવક ભાવ રહે, ત્યારે એને ઉપાસના કીધી છે.
ભગવાનનો મહિમા તો મોટો સમજે, પણ પોતાને અતિશય તુચ્છ માને તે ન ગમે. એમ કરવા પાછળ તેના અંતરમાં કાંઈક નબળાઈનું પોષણ કરવાનું દ્વાર
એ બારી છે. અમે તો તમારા જેવા નહીં, એટલે એનો અર્થ હું
અમારે હાલે.
અમારે બધું હાલે, અમારે છટકવાની બારી છે, અમારે એવા કડક નિયમ નહીં પાળવાની જરૂર નથી, તમારે જેવા થવું હોય તો એમ. એટલે બારી છે, પોતાને તુચ્છ માને એટલે એનો અર્થ એવો છે કે આપણે તો બધું પામર દશામાં જ રહેવાનું, વિષય ભોગવવાના. પોતાને તુચ્છ માને એટલે એનો અર્થ એવો.
ભગવાનનો મહિમા તો
પામર મટવું નથી એને, પોતાને દેહરૂપ માને એટલે ભગવાનનો બહુ મહિમા સમજે, પણ પોતાને પામર મટવાની ઈચ્છા નથી, પામર ને પામર રહેવું છે.
ભગવાનનો મહિમા તો મોટો સમજે, પણ પોતાને અતિશય તુચ્છ માને તે ન ગમે. એમ કરવા પાછળ તેના અંતરમાં કાંઈક નબળાઈનું પોષણ કરવાનું દ્વાર ખુલ્લું રાખવા માટે યુક્તિ હોય છે. પોતાને ભગવાનનો સંબંધ માનીને પછી અતિ તુચ્છ માનવું તે ભગવાનની અવહેલના ગણાય. માટે
એ એનું અપમાન ગણાય. રાજાની રાણી ભમી ભીખ માગે, રાજાની રાણી થઈને ભિખારી થાય, ભીખ માગી આવે તો લાજ કોને આવે?
રાજાને
રાજાને લાજ આવે કે એની રાણી થઈને ભીખ માગે છે.
પોતાને ભગવાનનો સંબંધ માનીને પછી અતિ તુચ્છ માનવું તે ભગવાનની અવહેલના ગણાય. માટે ભગવાનને અનુરૂપ પોતાનું રૂપ માનવું એ ભક્તની ફરજ છે. આપણે મહારાજને અક્ષરાધિપતિ માનીએ તો પોતાને બ્રહ્મરૂપ કે અક્ષરરૂપ માનવું અથવા પ્રયત્ન કરવો કે અભ્યાસ કરવો જોઈએ. હવે જે પોતાને ગમે છે તે કહે છે કે મહિમા સમજે, બ્રહ્મરૂપ માને, ધર્મમાં દ્રઢ રહે, દ્રઢ ભક્તિ કરે તો પણ સત્સંગમાં બીજા નાના ભક્ત હોય, પણ જો તેને દ્રઢ નિશ્ચય હોય તો તેની આગળ પોતાને અતિ તુચ્છ જાણીને વાતમાં પોતાનો કેફ ન લાવે એ અમને બહુ ગમે.
એટલે મહિમા સમજે તો એ ભગવાનને ગમે, પછી પોતાને બ્રહ્મરૂપ સમજે તો એ ગમે, ધર્મની દ્રઢતા હોય તો એ ગમે. તો પછી એમાં આમાં નવીન શું કીધું એમ?
છેલ્લા વાક્યમાં મહારાજે નવીન શું કીધું આખા વચનામૃતમાંથી?
કે પોતા કરતા નાનો હોય અને જો ભગવાનનો નિશ્ચય હોય તો એને વધારે માને.
એટલે ભગવાનના ભક્ત પ્રત્યે સેવક ભાવ હોય, જો મહિમા ખૂબ હોય, ધર્મ હોય, ભક્તિ હોય, જો આને આને પ્રત્યેનો સેવક ભાવ ન હોય તો ન ગમે ઓલા, તો ઓલા ન ગમે, તો એ અટણ થઈ ગયો, તો એને એવા ગુણ નો એવા ગુણ ન ગમે.
ધર્મ હોય, ભક્તિ હોય.
આ તો ગમે એવા મોટા ગુણ હોય તો પણ ભગવાનના ભક્ત પ્રત્યે અને સેવક ભાવ હોય, એ સેવક ભાવ છે એ ગમે. અને સેવક ભાવ લાવવા માટે ઓલા ગુણો છે, એ ગુણોનો ઉપયોગ વિનિયોગ ન્યા જ, એનો ઓફર ક્યાં કરવા? તો અહીં સેવક ભાવ કરવા માટે કરવાના, ખાલી ગુણોથી રાજી ન થાય.
હવે જે પોતાને ગમે છે તે કહે છે કે મહિમા સમજે, બ્રહ્મરૂપ માને, ધર્મમાં દ્રઢ રહે, દ્રઢ ભક્તિ કરે, તો પણ સત્સંગમાં બીજા નાના ભક્ત હોય, પણ જો તેને દ્રઢ નિશ્ચય હોય તો તેની આગળ પોતાને અતિ તુચ્છ જાણીને વાતમાં પોતાનો કેફ ન લાવે એ અમને બહુ ગમે.
પોતાની સરસાઈ ન દેખાડે. પોતામાં સરસાઈ હોય તો પણ જેને ભગવાનનો પાક્કો નિશ્ચય છે એની પાસે પોતાની સરસાઈ ન દેખાડે, એની પાસે પોતાનો સેવક ભાવ દેખાડે, સેવક ભાવ એપ્લાય કરે પોતાની બોસિઝમ નહીં. નાના માણસો પોતે એમ કે હું જરાક મોટો છું, કઈ નહીં તો ઉંમરમાં મોટો છું, એ સરસાઈ તો હોય જ.
પોતાના અહંકારની ચિકિત્સા પોતાને અતિ તુચ્છ માનીને નથી કરવાની, પણ ભગવાનના ભક્તની પાસે તુચ્છતા સ્વીકારીને કરવાથી ભગવાન રાજી થાય છે, કેવળ તુચ્છતાથી નહીં.